આજની વાર્તા, મેં મારો વિકાસ સ્વાવલંબનથી જ કર્યો છે. મિત્રો, આ વાત છે એ એક વખતના અમેરિકાના પ્રમુખ અબ્રાહિમ લિંકનના અનુસંધાનની વાત છે. પણ આ વાત એ જ્યારે પ્રમુખ બન્યા એ વખતની વાત નથી, પણ એની પહેલાંની વાત છે. એટલે કે હજી પ્રમુખ બન્યા નહોતા. કોઈ એક વખત લિંકન અમેરિકાની ધારાસભાની અંદર ચૂંટાયા અને એના સભ્ય બન્યા. અને એ સભ્ય બન્યા એટલે એને અભિનંદન આપવા માટે ત્યાં કેટલાક એના મિત્રોનું ગ્રુપ એને ઘરે જાય છે. અને જ્યારે એને ઘરે જાય છે ત્યારે ખરેખર લિંકન છે એ પોતાની ગાય પોતે રાખતા અને એને દોતા હતા. એટલે કે દૂધ માટે દોવું હોય એટલે દૂધને દોવા માટે કામ કરતા હોય, જેમ આપણા ગોવાળ, એ જ રીતે લિંકન પણ એ જ રીતે કામ કરતા હતા. બધા આવ્યા હતા, ઘણા બધા. એમને એમ કીધું કે તમે થોડીક વાર બેસો, હું હમણાં ગાયનું આ દૂધ લઈ લઉં છું અને પછી આપણે વાતો કરીએ. તમે શુભેચ્છા આપવામાં આવ્યા છો તો હું આપણે વાતો કરી શકશું. થોડીક વાર થઈ એટલે એણે પોતાનું કામ પૂરું કર્યું અને પૂરું કર્યા પછી બધાની વચમાં ગયા ત્યારે કેટલાક એના મિત્રોએ એમ કીધું કે તમે આ ગોવાળનું સામાન્ય કામ શું કામ કરો છો અને તમે આ પ્રકારનું કામ કરો એ વ્યાજબી પણ નથી. તમે એક ધારાસભ્ય છો અને તમારે આ પ્રકારનું કામ ન કરવું જોઈએ. ત્યારે એણે એમ કીધું, કેમ ન કરવું જોઈએ? આ કામ મારું જ છે, હું કરતો અત્યાર સુધી કરતો હતો અને હું કોઈ કામને નાનું અથવા કોઈ કામને મોટું એવું સમજતો જ નથી. બધા જ કામ સરખા છે. પછી કદાચ ધારાસભ્યની અંદર મારે કામ કરવાનું હોય, ત્યાં વાત કરવાની હોય, મારે કાયદાની વાત કરવાની હોય કે કાયદાનો ખુલાસો કરવાનો હોય કે મારે ગાય દોવાની હોય, મારા માટે કામ બધા સરખા જ છે, કોઈ પણ કામ. અને મારે તમને એ વાત કહેવી છે કે ખરેખર આપણે સૌએ કોઈ પણ કામ છે એ કામ નાનું નથી એમ માનીને આપણે કરવું જોઈએ. ત્યારે ફરીવાર બીજો એક મિત્ર એમ કહે છે કે પણ તમે ગોવાળને રાખી લો ને, તમે જે આટલા વખતમાં કામ કરો એના કરતાં એ કામમાં થોડુંક બીજું વધારે સારું કામ કરો. તમે વકીલ છો, તમે બીજું વધારે સારું કામ કરી શકે અને ગોવાળ હોય એ ગાયને દોઈ લે.
તમારે તમારો સમય શું કામ બગાડવો જોઈએ? ત્યારે એણે એમ કીધું કે હું અત્યાર સુધીમાં જે આગળ વધ્યો છું એની પાછળનું એક જ કારણ છે કે હું પોતે સ્વાવલંબી છું. મારું કામ હું પોતે જ કરું છું. મારા કોઈ પણ કામમાં હું બીજાને જોડતો નથી અને જ્યારે ખરેખર મારી પાસે સમય ન હોય ત્યારે હું અન્યની મદદ લઉં, પણ અત્યારે તો મારે કોઈ કામ નથી અને મારે કોઈ કામ ન હોય તો મને દોવામાં શું વાંધો જ? એટલું જ નહીં, હું તો મારો રૂમ પણ સાફ કરી નાખું, હું તો પોતા પણ કરી નાખું, હું તો મારું ફળિયું પણ વારી શકું, કોઈ પણ જગ્યાએ કોઈ પણ પ્રકારનું કામ હું કરી શકું અને એને માટે કંઈ હું કદાચ ધારાસભ્ય હોઉં તો એનાથી કંઈ મારે આ કામ ન કરાય એવું નથી. ત્યારે બધાને એમ થયું કે વાત તો સાચી છે, પાયાની વાત છે કે તમે શ્રમની ભૂમિકા ઉપર તમારા જીવનને જો ગોઠવો અને તમારું કામ તમે જાતે જો કરવા માટે વિચારો તો ચોક્કસપણે તમે આગળ વધી શકો એમ અબ્રાહમ લિંકન કહેતા અને વાસ્તવમાં એ આખરે અમેરિકાના પ્રમુખ પણ બન્યા. એ વખતે તો એ ધારાસભ્ય હતા માત્ર. મારે સૌ યુવાનોને કહેવું છે કે તમે તમારા નાના કામની અંદર તમે ક્યારેય અણપત નહીં અનુભવો, તમે નાનપ નહીં અનુભવો. કોઈ પણ કામ નાનું નથી, કોઈ પણ કામ મોટું નથી. દરેક કામ દરેક વ્યક્તિએ કરવું જોઈએ. તમારા પોતાના કબાટને તમે સાફ કરો, તમારા પોતાના કપડાં છે કદાચ ધોઈ ન શકો તો તમે તમારા કપડાને વ્યવસ્થિત રાખો, તમારા પોતાના પુસ્તકો છે એ બહુ ચોકસાઈપૂર્વક રાખો. તમારી માતા તમને આ કામ કરી દે એની શું જરૂર છે? તમારે રૂમને પણ સાફ કરવા પડે, તમે ટેબલ ખુરશી ઉપર જે બેઠા હોય વાંચવા તો એ પણ તમારે સાફ કરવા પડે. અને આ પ્રકારે કોઈ પણ નાના મોટા કામ તમે જો આજથી જ કરવા માગશો અને આજથી જ તમે ટેવ પાડશો તો તમે સ્વાવલંબી બનશો, અથવા તો બીજી ભાષામાં કહું તો જેને આત્મનિર્ભર, જેમ આપણા વડાપ્રધાન આપણને એમ કહે છે કે તમારા કોઈ પણ કાર્યને આત્મનિર્ભર બનાવો, તમે તમારી જાતે કમાઓ, તમારી જાતે જ તમારા તમામ કામો તમે કરો અને એ કામો કરતાં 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 તમારા જીવનને ઊંચે લઈ જવાનો પ્રયત્ન કરો. એ તમે જો સ્વાવલંબી બનશો, નાના નાના કામ તમે જાતે કરશો અને એ કામ કરવામાં તમે કોઈ સંકોચ નહીં અનુભવો, શરમ નહીં અનુભવો. તમે શાળામાં હો તો રૂમ સાફ કરી નાખો, તમે શાળામાં ગયા તો પાણીનો ઘડો લાવવાનો હોય તો લાવી દો. બધા જ કામ કોઈ પણ માણસ, કોઈ પણ વ્યક્તિએ કરવા જોઈએ એમ અબ્રાહિમ લિંકન આપણને એમ કહે છે. આજના સમયની અંદર મોટા ભાગના માતા પિતા પોતાના સંતાનને આત્મનિર્ભર બનાવતા નથી, સ્વાવલંબી બનાવતા નથી અને એ આત્મનિર્ભર નથી બનાવતા એટલે તો એ બાળકનો વિકાસ અમુક મર્યાદાથી વધારે થતો નથી.
અને એ ભૂમિકાને ખરેખર તો આપણા ગાંધીજી પણ કહેતા હતા. આ જ પ્રકારે અન્ય પ્રકારના કેટલાય મહાન વ્યક્તિઓ, સંતો પણ આપણને એક જ વાત કરે છે. સંતો પણ પોતે પોતાનું કામ કરે છે અને ખરેખર આપણે આપણી જાતને કામ માટે આપણે કોઈને મદદ લેવી જરૂરી ચોક્કસ છે, પણ જો આપણે કરી શકતા હોય તો એ ઉત્તમ છે. એમ આ અબ્રાહિમ લિંકન સમગ્ર સમાજને, સમગ્ર યુવા પેઢીને, સમગ્ર માતાઓને, શિક્ષકોને પણ કહે છે કે તમારા બાળકો, તમારા સંતાનોને આ પ્રકારના ગુણ વિકસાવો. સૌને ધન્યવાદ.